માળીયા હાટીનામાં કોળી સમાજ દ્વારા અષાઢી બીજની ભવ્ય ઉજવણી કરાઈ. દર વર્ષની જેમ આ વર્ષે પણ માળિયા હાટીનામાં કોળી સમાજ દ્વારા અષાઢી બીજની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. જસાપરા વિસ્તારમાં આવેલ શ્રી રામદેવજી પીર બાપાના મંદિરેથી સવારના નવ વાગે વાજતે ગાજતે બેન્ડ પાર્ટી અને કળશધારી કુમારિકાઓ સાથે શહેરના રાજમાર્ગો ઉપર એક વિશાળ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો ઉપર નીકળી હતી. આ રથયાત્રામાં કોળી સમાજના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. કોળી સમાજમાં અનેરો ઉત્સાહ અને થનગનાટ જોવા મળ્યો હતો. આ રથયાત્રા શહેરના રાજમાર્ગો પરથી થઈને નદીના સામા કાંઠે આવેલ શ્રી રામદેવજી પીર મહારાજના મંદિરે પૂર્ણ થઈ હતી. રામાપીર બાપાના મંદિરે ધજા ચડાવી મહાઆરતી કરી કરવામાં આવી હતી. સાંજે છ વાગે સમસ્ત કોળી સમાજનું જ્ઞાતિ સમૂહ ભોજન તેમજ રાત્રે દસ વાગે પાટોત્સવ, પાઠ, ધૂન, ભજન, કીર્તન સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. આ રથયાત્રા જ્યારે શહેરના રાજમાર્ગો ઉપર નીકળી ત્યારે ઠેર ઠેર દર્શનાર્થીઓની ભીડ જોવા મળી હતી. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
હું વિલાસ ગોરડ, એડવોકેટ નોકરી, માળીયા હાટીના. આજ રોજ અષાઢી બીજ ખાતે અષાઢી બીજ અનુસંધાને માળિયા હાટીના સમસ્ત કોળી સમાજ દ્વારા અષાઢી બીજ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું અને આ શોભાયાત્રામાં સમાજના તમામ આગેવાનો, વડીલો, મિત્રો, બહેનો, બાળકો, તમામ વ્યક્તિએ ભાવપૂર્વક હાજરી આપેલી તેમજ સરસ રીતે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું. તેમજ શોભાયાત્રાના આયોજન દરમિયાન માળિયાહાટીના પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત પણ ફાળવવામાં આવેલ હતો. તેમજ આજરોજ બીજ અનુસંધાને રાત્રે કોળી સમાજની વાડીએ જ્ઞાતિ સમસ્ત સમૂહ ભોજન છે, તેમજ રામદેવજી મહારાજનો પાઠ પાટોત્સવની પાટોત્સવ પણ રાખવામાં આવેલ છે.